નમસ્તે મિત્રો, લોજિકલ Reasoningના આજના વિડીયોની આપણે શબ્દોનો તાર્કિક ક્રમના કેટલાક પ્રશ્નો જોઈશું. એ પ્રશ્ન કેવો આપેલો હોય? આપેલ શબ્દ છે તેના મૂળાક્ષરોના ક્રમ મુજબ ગોઠવવાનો છે. શબ્દ આપેલો હોય, મૂળાક્ષરોના ક્રમ મુજબ ગોઠવવાનો છે, સાચો ઓપ્શન શોધવાનો હોય એવો પ્રશ્ન હોય કે પછી એ જો આ શબ્દ આપેલો છે મૂળાક્ષર પર ગોઠવીએ છીએ તો ડાબી બાજુથી કોઈ શબ્દ પૂછે, જમણી બાજુથી પૂછે એવા પ્રશ્નો હોય. અલગ અલગ પ્રશ્ન પર સારી રીતે સમજ મેળવીએ. શબ્દ આપેલો છે કયો છે? ફોરેસ્ટ છે. કરવાનું શું આપણે? એ ટુ ઝેડ કોડિંગ ડીકોડિંગ માટે રફમાં લખેલા જ હોય છે, એ એમાંથી જોઈ લેવાનું. કરવાનું શું? આલ્ફાબેટ જોવાનો, બોલવાનું કે A B C D E F G H. આ રીતે આપણે બોલતા બોલતા લખેલું હોય જોઈ લઈએ. તો પહેલા જોઈએ, અહીંયા જો એ નથી, બી સી ડી ઈ અહીંયા આપેલો છે, તો પહેલા શું લખી દેવાનું? ઈ લખી દેવાનું. એફ આપેલો છે, એફ લખી દેવાનું. જો બે અહીંયા કટ થઈ ગયા. પછી જો એફ પછી જી એચ બોલીએ હવે આઈ જે, શબ્દ નાનો છે અહીંયા જોતું રહેવાનું. આઈ એચ પછી I J K L M N O. જો અહીંયા ઓ છે તો અહીંયા ઓ લખી દેવાનું અને કેન્સલ કરી દેવાનું. બાકી કયા રહે? R S T. ઓ પછી શું આવશે? એલ એમ એન ઓ પછી પી નથી, ક્યુ નથી, આર. અહીંયા આર છે, અહીંયા આર લખી દો. આર એસ ટી, એસ અને ટી. જો E F O R S T, A જો E F O R S T છે, જો ઈ એફ આર અહીંયા જો બદલાઈ જાય છે એટલેથી, એટલે આ કેન્સલ થઈ જાય. પહેલામાં જ આવી ગયું છે એટલે શું કરવાનું? એલિમિનેટ કરવાનું, તો પણ ખ્યાલ આવી જશે. E F O R S T, option number A શું થઈ ગયું? આન્સર થઈ ગયો. જેમ જેમ તમે વધુ ક્વેશ્ચન કરશો એમ જલ્દીથી આઈડિયા આવશે. શું કરવાનું? પહેલા જોઈ લેવાનું ઈ એફ, અહીંયા ઈ એફ ઈ એફ વાળા છે, થર્ડ નંબર મળી જાય ઓ, અહીંયા ઓ, અહીંયા જો નથી એટલે કેન્સલ થઈ જાય. અહીંયા છે, આ તો કેન્સલ થઈ ગયું, ખાલી આ બંને બાકી રહ્યા. તો કે આવી રીતે જવાબ લાવશો શું થશે? ટાઈમ બચશે. આગળ ક્વેશ્ચન જોઈએ. જો ડોલ્ફિન શબ્દ છે, કયો છે? D O L P H I N. Coding decoding હોય કે આવી રીતે પ્રશ્ન હોય, સ્પેલિંગ ખાસ જોવાનું. અહીંયા કદાચ આપણે ડોલ્ફિન છે પણ સ્પેલિંગ કદાચ બદલીને પણ આપેલો હોઈ શકે છે. અને જો અંગ્રેજી ડિક્શનરીના ક્રમ મુજબ ગોઠવવાનું છે તો ડાબી બાજુથી પાંચમો મૂળાક્ષર કયો આવે? પહેલા શું કરવાનું છે? ગોઠવવાનું છે, તો ગોઠવી દઈએ. એ થી ઝેડ બોલવાના છે. જો ચાલુ કરીએ, એ બી સી ડી, પહેલા ડી છે, અહીંયા લખી દો D. E F G H, H છે અહીંયા, એચ આઈ પણ છે તો આઈ લઈ લો, તો ત્રણ લેવાઈ ગયા છે. H I J K L L આવ્યો છે, જો એલ છે, એમ એન પછી ઓ પી, આવી રીતે લખી દીધો છે. હવે આવી રીતે ગોઠવી દીધું તો ડાબી બાજુથી પાંચમો ક્રમ, આ લેફ્ટ સાઈડ કહેવાય, આ એની રાઈટ સાઈડ એટલે જમણી બાજુ કહેવાય છે. પાંચમો ક્રમ તો એક બે ત્રણ ચાર પાંચ, તો એન, તો ઓપ્શન નંબર જો અહીંયા એલ એન, ઓપ્શન બી શું થઈ ગયો આપણો આન્સર. ખ્યાલ આવ્યો છે? આવી રીતે કોઈ પણ પૂછેલો, જમણી બાજુથી પૂછ્યો હોય અથવા આગળ ક્વેશ્ચન તમે ટ્રીક વાળા અથવા હેવી જોશો ક્વેશ્ચન, જેમ કે જેમ એક્ઝામ બદલાય એમ એનું ક્વેશ્ચન લેવલ પણ શું થાય? બદલાતું જાય છે. તો આમાં શું કરેલું હોય, કોઈક નંબર બદલ્યો હોય અથવા સ્વર વ્યંજનના પણ પ્રશ્નો આવતા હોય છે કે સ્વરનું સ્થાન છે બે આપેલા હોય, જો આઈ છે ઓ છે, એવું કીધું હોય કે જે બે સ્વર છે એનું સ્થાન શું કરશે, અદલા બદલી કરવાનું છે, એવો પણ પ્રશ્ન આવી શકે. આઈ છે અને ઓ છે, જ્યાં આઈ હોય ત્યાં ઓ મૂકવાનો, ઓ છે ત્યાં આઈ મૂકવાનું, પછી નંબર ગણવાના, તો પણ જવાબ શું થાય, બદલાવાના ચાન્સ રહેતા હોય છે. આવા પણ ક્વેશ્ચન આપણે આગળ જેમ જેમ ક્વેશ્ચન જોઈશું એમ આવતા જશે. અહીંયા છે ફંડામેન્ટલ શબ્દના મૂળાક્ષરને અંગ્રેજી ડિક્શનરીના ક્રમ મુજબ ગોઠવવામાં આવે તો કેટલા મૂળાક્ષરોની જગ્યા બદલાતી નથી? તો પહેલા શબ્દ આપેલું છે, લખી દઈએ. જુઓ, F U N D A M E N T A L words આપેલો છે. આને શું કરવાનું છે? અંગ્રેજી મૂળાક્ષર મુજબ આપણે પહેલા ગોઠવી દઈએ. હવે શરૂઆત કરવાની પહેલા ક્યાંથી થાય? એથી થાય છે. જો અહીંયા એ એ બે વખત છે, તો અહીંયા આપણે શું લખીશું? એ એ. હવે તો બે લેવાઈ ગયા છે. પછી બી છે, જો બી નથી, સી છે તો સી પણ નથી, ડી છે જો અહીંયા તો ડી છે, તો અહીંયા લખી દઈએ D, A B C D. પછી જો ઈ છે તો અહીંયા આવશે ઈ, એફ નથી છે, જો અહીંયા એફ છે તો અહીંયા લખી દો એફ. હવે જો કેન્સલ કેમ નથી કરતા? તો અહીંયા સરખામણી કરવાની છે આગળ, એટલા માટે એફ આવી ગયો છે. પછી એફ જી છે જો, અને જી નથી, એચ છે તો એચ પણ નથી, આઈ છે તો અહીં જો આઈ છે નથી, જે છે તો જે પણ નથી, કે પણ નથી, એલ તો જો એલ છે અહીંયા તો અહીંયા લખી દઈએ એલ, એમ છે તો અહીંયા લખી દો એમ, એન, પછી ઓ છે નથી, જો એન બે વખત છે, જો અહીંયા બે વખત લખાશે, ઓ નથી, અહીંયા જો યુ બાકી છે, અહીંયા જો એન લેવાઈ ગયો છે, ઓ નથી, પી નથી, પી છે જો નથી, ક્યુ નથી, આર એસ ટી, ટી છે અહીંયા, ટી યુ યુ. હવે જો કોઈ બાકી રહેતું નથી, એવું હોય તો કાઉન્ટ પર કરી લો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર. હવે જો શું કીધું છે, કેટલા મૂળાક્ષરોની જગ્યા બદલાતી નથી. આપણે શું કરવાનું છે, ચેક કરીએ. જુઓ, પહેલા એફ છે તો અહીંયા તો એ છે એટલે બદલાઈ ગઈ, યુ છે એ છે, N D D E A F બદલાઈ ગયું છે. જુઓ M N E M N N, જો એન છે અહીંયા, ટી છે અને અહીંયા એન છે, એ છે, ટી છે, એલ છે, યુ છે. તો કેટલાની બદલાતી નથી? તો એક મૂળાક્ષર છે એની જગ્યા છે એ બદલાતી નથી. કે મતલબ જો અગિયાર હતા તો જો અગિયાર દસ નવ આઠ, આઠમા નંબરે અહીંયા એન હતો તો અહીંયાથી આઠમા નંબરે પાછું શું છે, એન છે. તો આવી રીતે ક્વેશ્ચન બદલાતો હોય તો પૂછ્યું હોય કે રાઈટ સાઈડથી ગણીએ કેટલાની જગ્યા બદલાતી હતી એ પણ આપણે ગણવાનું પૂછાય, તો આપણો ક્વેશ્ચન આવશે આગળ. એ જો નીચે આપેલ શબ્દો છે એને અંગ્રેજી મૂળાક્ષરના ક્રમ મુજબ ગોઠવતો ત્રીજા ક્રમે કયો શબ્દ આવશે? એક બે ત્રણ ચાર શબ્દો આપેલા છે, એમ શું કરવાનું છે, ચારેય આપણે ક્રમ મુજબ ગોઠવવાના છે. ત્રીજા નંબરે કોણ આવે છે? પહેલા જો કાઉન્સિલ છે તો આમાં કરવાનું શું, શબ્દો આપેલા છે, એક સાથે આપણે ગોઠવી દઈએ. જો શું કરવાનું? પહેલો આલ્ફાબેટ જો સી છે, સી સી, અહીંયા પણ સી. તો બીજો આલ્ફાબેટ જોવાનો, અહીંયા ઓ છે, ઓ ઓ અને ઓ, ફરીથી બધામાં ઓ છે. યુ છે, અહીંયા યુ, અહીંયા પણ યુ, અહીંયા પણ યુ. બાકી બચે જો અહીંયા એન એસ ઈ એલ છે, સી એચ છે, અહીંયાથી આટલા બાકી છે એન સી I L અને અહીંયાથી જી અને એચ. ફરીથી યુ પતી ગયો. પછી જો આલ્ફાબેટ જોવાનો, અહીંયા એન છે, અહીંયા સી છે, અહીંયા સી છે. તો સી આલ્ફાબેટમાં આપણે એ થી બોલવાનું ચાલુ કરીએ તો સી પહેલા આવે છે. આ બંનેમાંથી એક નંબર પહેલા આવશે. અહીંયા જો પછી જો એના અહીંયા મેચ થઈ જાય છે, પછી એના પછીનું જોવાનું. અહીંયા એચ છે અને આઈ છે. આપણે એબીસીડી બોલીએ તો જી પછી એચ અને આઈ આવે છે, તો પહેલા નંબરે આજે આવશે, આ આવશે સેકન્ડ નંબરે. અહીંયા જો આ બંને થઈ ગયા છે. હવે અહીંયા એન છે અને અહીંયા જી છે, તો આ કયા નંબરે આવશે? ત્રીજા નંબરે આવશે અને આ આવશે ચોથા નંબરે. ખ્યાલ આવ્યો? શું કર્યું આપણે? જેમ નંબર આપેલા હોય કે ત્રણસો પાંત્રીસ છે અને સોરી બસો પાંત્રીસ છે અને બસો ને સત્તાવન છે, આમાંથી મોટો નંબર કયો? આપણે કેવી રીતે શીખ્યા હતા? પહેલા ત્રણ આંકડા છે, તો પહેલા શું જોવાનું? આપણે જે સો નો એટલે શતકનું સ્થાન છે, એટલે હંડ્રેડ વાળું છે એ જોઈએ છીએ. તો એ જો બંનેમાં ટુ હંડ્રેડ ટુ એટલે બસો બસો છે. પછી શું કરવાનું? દશકનું સ્થાન જોતા હતા. અહીંયા દશકમાં ત્રણ છે, દશકમાં પાંચ છે, એટલે પાંત્રીસ એટલે કે આપણે ત્રીસ પાંચ, ત્રીસ પ્લસ પાંચ પાંત્રીસ બોલીએ છીએ, પચાસ પ્લસ સાત સત્તાવન બોલીએ છીએ. દશકમાં પાંચ છે, તો આ જે નંબર છે દશક મોટો છે, એટલે આ નંબર કેવો કહેવાય? મોટો કહેવાય. એ જ વસ્તુ આલ્ફાબેટમાં કામ લાગે છે. તો કયો મુજબ ગોઠવીએ તો ત્રીજા ક્રમે કયો શબ્દ આવશે? તો આ શું થઈ ગયું આપણો આન્સર? ખ્યાલ આવ્યો છે? તો આવી રીતે આપણે ક્વેશ્ચન જેમ જેમ વધારે સોલ્વ કરશો એમ લોજિક શું થશે, જલ્દીથી ખ્યાલ આવશે. આવી જ રીતે તમારે એકદમ સરળ રીતે મેથ્સ અને Reasoning શીખવું હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે લાઈક મિત્રો સાથે શેર કરજો.